એ બધું ન કરવું હોય તો શક્ય હોય તો પીટીસી કરી નાખો, બરાબર? શક્ય હોય તો પીટીસી કરી નાખો. નહીતર પછી એક બીજી રજૂઆત તમે એ કરો કે 1થી 5માં B.Ed સમાવેશ કરો. આવી બધી તમે ઉચ્ચ લેવલે રજૂઆત કરો અને તમે રજૂઆત કરી શકો, બરાબર? રજૂઆત તમે કરી શકો કે તમે B.Ed વાળાની તો ડિગ્રી જ ખતમ કરી નાખો, બરાબર? તો કરવાનું શું? હા, જે છે એ છે ભાઈ, હું શું કરી શકું કયો? અને આપણે કેટલી વખત રજૂઆત કરી, તમે લોકો વિદ્યાર્થીઓ ઘણી બધી વખત આ લોકોને હું જોઉં છું, મને દયા આવે યાર, મને એમ થાય કાં તમે રજૂઆત કરો, કાં તમે વિઝન લોંગ રાખો. હું તો એમ કહું શક્ય હોય તો પીટીસી કરી નાખો, બરાબર છે? નહીતર પછી એક સિમ્પલ વસ્તુ છે કે તમે રજૂઆત એવી કરો, ભલે કાંઈ વાંધો નહીં, તમે ભરતી ન કરો, કે 1થી 5 વાળાને તમે B.Ed વાળાને તમે 1થી 5માં સમાવેશ કરો, આવો એક આરઆર જાહેર કરી દો, બસ અમને એમાંય રાજી છીએ, બરાબર? અમે એમાંય રાજી છીએ.